જસ્ટિસ ગવઈ, જે ભારતની સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે, એ આવનારી 26મી નવેમ્બરે રિટાયર થાય છે. જસ્ટિસ ગવઈ હાલમાં જ એમની કેટલીક ટિપ્પણીઓ બાબતે ચર્ચામાં આવ્યા હતા. જસ્ટિસ ગવઈ નિવૃત્તિ સમયે પોતાનો ચાર્જ જે છે અથવા તો પોતાનો હોદ્દો છે એ જસ્ટિસ સૂર્યકાંતને સોંપશે. જસ્ટિસ સૂર્યકાંત એ 2027 ફેબ્રુઆરી સુધી ભારતના મુખ્ય ન્યાયાધીશ તરીકે પોતાનો કાર્યભાર સંભાળશે. જસ્ટિસ સૂર્યકાંત પણ એ સમયે ચર્ચામાં આવ્યા હતા જ્યારે નુપુર શર્માના કેસમાં તેમણે નુપુર શર્મા માટે કેટલીક ટિપ્પણીઓ કરી હતી. સુપ્રીમ કોર્ટમાં જસ્ટિસની નિવૃત્તિ બાદ નવા જસ્ટિસ એની મેળે, એટલે કે જે આગલા જસ્ટિસ હોય છે, મુખ્ય ન્યાયાધીશ, એ જે નામ સૂચવે એ પ્રધાનમંત્રી અથવા તો સરકારને મોકલી આપતા હોય છે અને કેબિનેટ એના પર નિર્ણય લઈને કહેવા પૂરતો રાષ્ટ્રપતિને મોકલે છે અને રાષ્ટ્રપતિની મંજૂરીની મહોર આવતા જ એ સુપ્રીમ કોર્ટના જજ બનતા હોય છે. આ સામાન્ય પ્રક્રિયા છે. હવે જસ્ટિસ સૂર્યકાંત 26મી તારીખથી પોતાનો ચાર્જ સંભાળશે.